ગોતવા જા.
દળ્યું હશે.
આ તારો લોબો હાથ આયો મારી પર અત્યારે.
પણ લઈ લઈને હાથકના તપેલા ભરી ભરીને આલવાના.
તો હવે લીધો એટલે તો એને આલો કે ના આલો? આમાં કાંઈ વધને તો તમે આલ નથી.
પણ પણ ઘરનું દાણું લઈ આવવાનું.
હા, કાળી ક્યાં રખડે રા કાળી? હે કાળી, હા ઘરી કામ છે ને ચાર ના ચાખન જ્યાં હતા તમે?
ક્યાં જવાનું? વાડીમાં તારી
હે ના ના હોય તો ચાર ના ગોતે હરા કીધું ક્યાં જ્યાં ક્યાં જ્યાં ના તો અહીં વાડીમાં ચડીને બેઠા.
શું લેવા ગોતવો પડે તમારે વળી?
તમારે ખાવાનું છીએ મારે બા કરે
કરી નાખો હાથે.
હાથે તો તમને શું કરવાના?
તમે રાખવા જ્યાં તો મને શાક તો વઘારાય ને.
હા, હકવા અત્યારે જવાનું હોય, અત્યારે ખાવા ટોણે હકવા જવાય? ઓહો હો, લ્યો હકવા ગયા તા. હમા મેડ છે નાના લમણા વાળ્યા વગર જો સાના મના નાખ બૂટમાં ખાશો,
શું થાશે?
બૂટમાં ખાશો જો સાના મના લમણા વાળ્યા વગર નાખે. અમારું કામ તો અમે કરશે, ખાવાનું બનાવો હટ હટ, નાચમ બનાવો, લાવો લે એક પોઠું. હવે લાય ધોઈ નાખું છું કે નહીં પોઠે ને પોઠે. તે આ ચા પોઠું છે?
તો શું હે?
આ તો ધોકો છે.
ભલે ધોકો જ રહ્યો હોય.
ધોકો તો તારી બા કેડ્યું ભાજ જાય.
હવે ઉતારે રહ્યા છે.
આ કાળી દો કાળી, ઓહ કાળી સેવા વાડીમાં પેહી રહ્યા.
આયા ખાય.
આ ઓછું દાળ ના થાય?
તને તો આ પોઠે ને પોઠે, આ પોઠે ને પોઠે ધોઈ નાખવી છે એમ તો.
જબર જબર વિડીયો આવે છે તમારા આખા બધે આખા બાર.
તાર પછી રે તું.
આ વાડ ને હાડી પર વાડે લઈ રહ્યા મને લઈ કે વાત કે કરે રહ્યા છે ને આવા વિડીયો ઉતાર્યો છે નહીં.
હા, તમે નહીં લઈ રહ્યું હમણાં તો. હા, વાડે વાતું કરે.
તારી ખાવા ટાણે તમે વાતો કરશો કે ખાવાનું કરશો?
હે એટલે તમે આ સવાર મોટ કે મૂકવા હું ધીરિયા
હા લે બસ.
તો પણ લોટ હારું આવ્યું.
મારું તમારે માજી હતા ચાલ્યો.
શાના લોટ હાલો?
ખાવાનું.
ખબર નહીં પડતી તારી ઘવાના લોટ ગોતવા તા.
દળનું લોટ લેવા દાવાનું કરતા ઘઉંનો લોટ ઓહો, દળ્યું હશે.
દાળ તો કઈ દાળ હશે કાંઈ?
આ તારો લોબો હાથ આયો મારી પર અત્યારે.
પણ લઈ લઈ નિહાતક ના તપેલા ભરી ભરીને આલવાનું.
આજ
તો હવે લીધો એટલે તો એને આલવો કે ના આલવો કઈ? આમાં કઈ વચમાં તો તમે આલ નથી.
પણ પણ ઘરનું દળનું લઈ આવવાનું.
સમજ્યા, ઘરનો તો એનું લઈ આવવાનું.
ઘરે દળના પડ્યા હોય નહીં લેવા દાવાનું.
હા, ઘરે દઈને પડ્યા નહીં લેવા જવાના.
ગામમાં જઈને મને ટોપો ખાઈ જાવ.
તો રોટવું જ લેતી જાજી. રોટવું રોટવું આજ જાય જાય. વાહ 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 વાહ. બબડા, તાર મમ્મી જાય દોડી, તાર મમ્મી જાય દોડી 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 આ જાય, દોડ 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 નક જતી રે દોડી.
આ તો ભાઈ ઊભો તો થા.
હવે ના થાય ઉપર, પટી ગયું.
હલે.
આવતો બબુ, આવતો. અરે અરે.